ગોવર્ધનનાથની પૂજા કરવા માટે સૌ સામગ્રી લઈને નીકળ્યા. ભગવાન ગિરિરાજ સુધી સૌ પહોંચ્યા. ભગવાને નંદ બાબા દ્વારા કહેવડાવ્યું કે બાબા બધાને કહેજો હો, બહુ સામગ્રી લઈને આવે, વધારે સામગ્રી લઈને આવે. બાબાએ પૂછ્યું, પણ કનૈયા આટલી બધી સામગ્રીને શું કરવી તારે? તો કહે છે, બાબા આપણે યજ્ઞ કરીએ, આપણે પૂજા કરીએ અને આપણે બધા જમી લઈએ એવું ન ચાલે. આ સંસારના કૂતરાથી લઈ અને ચાંડાલ સુધીના બધા જીવાત્માઓને આ પૂજાના પ્રસંગે પ્રસાદ મળવો જોઈએ. આવી ચિંતા કેવલ પ્રભુ જ કરી શકે હો. આપણે શું કરી શકવાના હતા? બધા સૌ લોકો ખૂબ સામગ્રી લઈને ગયા. માર્ગની અંદર ગોવાળિયાઓએ પ્રશ્ન કર્યો ભગવાનને કે હે લાલા, તું આ બધું આ પ્રસાદ આટલો બધો લેવડાવ્યો છે, તે આપણે પર્વતને આ પ્રસાદ ધરીશું તો શું પર્વત પ્રસાદ ખાશે? ભગવાને કીધું, કેમ ન ખાય? આપણો ભાવ હોય તો બધું જમે. જો કર્માબાઈનો ખીચડો ખાધો હોય તો આપણે આટલા બધા ભોગ ન જમે? કર્માબાઈ કહેતી હોય, ખાંડી રે ખૂંદીને બનાવ્યો ખીચડો અને તેમાં રેડા તલના તાજા તેલ. જો ભગવાને પૂછ્યું કે મારે આવવાનું છે કઈ જગ્યાએ જમવા? કર્માબાઈને પૂછ્યું, મારે ક્યાં જમવા આવવાનું છે? ગામના પછવાડે વાલા મારું ઝૂપડું. ગાવ કર્માબાઈ, ગાવ બધા.
ગામના પછવાડે વાલા મારું ઝૂપડું,
થોડીક વાર કર્માબાઈ બની જાવ. ગામના પછવાડે વાલા મારું ઝૂપડું,
ગામના પછવાડે વાલા મારું ઝૂપડું,
આંગણિયામાં તુલસી કેરા છોડજો, આંગણિયામાં
આંગણિયામાં તુલસી કેરા છોડજો,
વેલા વેલા આવો મારા વાલમાં.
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 જમવાને પધારો મારા નાથ રે.
જમવાને પધારો મારા નાથ રે.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલ.
કર્માબાઈએ ભગવાનને એડ્રેસ આપ્યું કે ગામના પછવાડે એક ઝૂંપડું છે અને ઝૂંપડામાં ઝૂંપડા બહુ બધા છે, પણ એમાં તુલસીનો ક્યારો મારી ઘરે છે અને જેના ઘરમાં તુલસીનો ક્યારો હોય ત્યાં ભગવાન આવે છે. જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ
આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
તો કર્માબાઈ કહે છે કે ગામના પછવાડે મારું ઝૂંપડું છે અને એમાં બરાબર આંગણામાં તુલસીના છોડ છે. આ નિશાની યાદ રાખજો. એટલી નિશાનીએ પ્રભુજી આવજો,
એટલી નિશાની પ્રભુજી આવજો.
ભૂલે ચૂકે ન જાજો બીજા ઘેર જો. ભૂલે
ભૂલે ચૂકે ન જાજો બીજા ઘેર જો.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
અમે ખાંડીને સરસ મજાનો ખીચડો બનાવ્યો છે, તળના તેલ નાખ્યા છે, માટે તમે જમવા આવજો. અને પછી જે ભગવાનના ભક્તો ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન કહે છે કે ભાવથી જમાડો તો કૃષ્ણ જમે.
કેવો ભાવ કરવો જોઈએ? ભગવાનને કીધું, મીઠો રે લાગે તો મોહન માગજો,
મીઠો રે લાગે તો મોહન માગજો,
શરમાતા નહીં જોજો મારા નાથ રે, શરમાતા નહીં જોજો
શરમાતા નહીં જોજો મારા નાથ રે.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
અને એકલા એકલા આવતા નહીં, બધાને ભેગા લેતા આવજો. ભક્ત રે મંડળને સાથે લાવજો, ભક્તો રે.
ભક્તો રે મંડળને સાથે લાવજો,
ભગવાને પૂછ્યું, એ બધાને તમારી ઘરે લઈ આવીને હું શું કરું? તો ભગવાનના ભક્તો ભગવાનને કહે છે કે બધાને લઈને મારા ઘરે આવજો. શું કામે? ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો, ગરીબ
ઘરનો લેવાને પ્રસાદ જો.
એ તો ભાગ્યમાં હોય તો ઠાકોરજી જમે. ભગવાન આપણી ઘરે ક્યારે આવે? ગયા વર્ષની કથામાં અમારે હેમેન્દ્રભાઈના ઘરે ઠાકોરજી 5 દિવસ રોકાણા. આ વખતે અમારે દેવરાજભાઈ ઘરે રોકાણા. મારે ઠાકોરજીનું વજન કરવું પડશે, આ 2 કિલો વજન વધી ગયો છે એનો. કેટલાય જન્મના પુણ્ય હોય ત્યારે ઠાકોરજી આપણા ઘરે પધારે વાલા ભક્તજનો. આજે આમ તમે જુઓ તો આ કથામાં ઠાકોરજી કેટલા કેટલા ઘરે ભગવાન ઠાકોરજી પ્રસાદ કર્યો નહીં? એકવાર દમયંતીબેનના ઘરે પ્રસાદ કર્યો ઠાકોરજી, એકવાર દક્ષાબેનના ઘરે જેમાં, એકવાર પન્નાબેનના ઘરે જેમાં, અને દેવરાજભાઈના ઘરે તો ભૂખ્યા રહેતા જ નથી, ઉઠે અહીંયા ચાલુ કરે. અને સારું છે, એની વાહે આપણે તો મળે. ઓલી કહેવત છે, વાડ વાહે એવડો પીવે. પરંતુ ભગવાન પાસે એટલી પ્રાર્થના કરવી, ઠાકોરજી અમારા ઘરે જમવા આવજો, અમારા ભાગનો, અમારા ઘરનો પ્રસાદ, ગરીબ ઘરનો લેવાને. ગરીબનો અર્થ એવો ન સમજતા, કે ઘરમાં કાંઈ મેળ ન હોય. દૈન્ય ભાવ હોવો જોઈએ, હૃદયનો ભાવ હોવો જોઈએ. અમારા હૃદયનો ભાવ છે એવો. ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો, ગરીબ
ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો,
વેલા વેલા આવો મારા વાલમાં, વેલા
વેલા વેલા આવો મારા વાલમાં.
કર્મા બાઈના નાથ વેલા આવજો,
કર્મા બાઈના નાથ વેલા આવજો.
પ્રભુ તમારી જોઉં છું હું તો વાટ જો, પ્રભુ તમારી
પ્રભુ તમારી જો છું હું તો વાટ જો, વેલા આવો મારા વાલમાં.
વેલા જમવાને પધારો મારા નાથ રે, જમવાને
જમવાને પધારો મારા નાથ રે.
ગાવ એકવાર ભાવથી, વેલા વેલા. તો ભગવાને કીધું કે સખાઓ, જો ભાવથી જમાડો તો એ પર્વત પણ જમે. તમારો ભાવ હોવો જોઈએ. પરમાત્મા સૌને લઈને ગયા છે. ભગવાને યજ્ઞ કરાયો. ભલે મહાપુરુષો અને વિદ્વાનો એમ કહે છે કે નિરાકાર કશું જમતો નથી, પણ પરમાત્મા કહે છે કે મને ભાવથી કોઈ જમાડે તો હું ભૂખ્યો રહેતોય નથી. મને કોઈ અંતરથી જમાડે. અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોગતા. નિરાકાર પ્રભુ જમતા નથી, પણ છતાં એના ભક્તો એને જમાડ્યા વગર રહેતા પણ નથી. અને ભાવથી જમાડો ને તો ઠાકોરજી જમી જાય. એકવાર એક ભક્ત ભગવાનને રોજ થાળ ધરે, એમાં બરાબર એને બહાર ગામ જવાનું થયું. એના છોકરાને કીધું, 10-12 વર્ષના છોકરાને, કે બેટા એક કામ કરજે, આ થળ તને દઈને જાઉં છું, તું બપોરે ભગવાનને જમાડી દેજે હો.
ભલે વાંધો નહીં. મા બાપ બેવ ગામત્રે ગયા, સાંજે પાછા આવી જવાના હતા, પણ બપોરનો થાળ બનાવીને એ પતિ પત્ની બંને પોતાના છોકરાને જવાબદારી દઈને જાય છે. પેલી વાત તો મારે તમને એ કહેવી છે આ ઉપરથી કે તમે ગમે ત્યાં જાઓ પણ તમારા ઘરના ભગવાન જે મંદિરમાં બિરાજે છે એ ભૂખ્યા રહેવા જોઈએ નહીં ક્યારેય. ઠાકોરજી ભૂખ્યા ન રહેવા જોઈએ. એવું નથી કહેતા ભગવાન કે તમે મારા માટે બીજું કંઈક સારામાં સારું બનાવતા જાઓ, તમે જે જમવાના છો એ જ ઠાકોરજીને આપો, પણ પ્રભુને જમાડ્યા વગર તમે ઘરમાં જમશો નહીં ક્યારે. પરમાત્માને બધું નહીં તો તમે જેવું આપશો એવું તમને મળશે. હા, સીધી વાત છે. જેવું વાવ્યું હશે એવું ઉગશે. આપણે તો લગ્નની કંકોત્રી આવે કે ફરવા જવાનું હોય તો બહારથી તાળું માની વ્યા જઈએ, એને અંદર પૂરીને. કોઈ દિવસ તમારા છોકરાઓને પૂરીને ગયા અંદર? હે? એકવાર એક પરિવારને આમંત્રણ આવ્યું કે અમારા ઘરે લગ્નમાં આવજો. હવે એના ઘરમાં ભગવાન ઠાકોરજી બિરાજે. જવાનું થયું એટલે શું કર્યું ખબર છે? 3-4 દિવસ જવાનું હતું એને. તો એણે ભગવાન પાસે એક પાણીનો પ્યાલો મૂક્યો અને એક આખું એપલ ભગવાન પાસે મૂકી અને બહારથી લોક મારીને 3-4 દિવસ વયા ગયા લગ્નમાં. હવે અહીંયા ભગવાનને ખાલી આખું સફરજન. જ્યારે ઠાકોરજી તમારા ઘરમાં બિરાજતા હોય ને, નાનું સ્વરૂપ, આ બાલ સ્વરૂપ, ત્યારે યાદ રાખજો વાલા વૈષ્ણવો કે જેમ તમારા ઘરમાં નાના બાળકને તમે એકદમ સરસ રીતે સાચવો છો ને, એવી જ રીતે આ ઠાકોરજીને તમારે સાચવવા જોઈએ. તમે તમારા નાના બાળકને કોઈ દિવસ એપલની આવડલી કમતી ચીર એમના હાથમાં આપી દીધી? એની છાલ ઉતારશો, સરસ મજાનું એનું છીણ કરશો અને પછી તમારા બાળકને તમે ખવડાવો છો. આ ઠાકોરજી એમ છે. જેમ તમે તમારા ઘરમાં બાળકનો જન્મ થાય અને દર વર્ષે તેનો તમે જન્મદિવસ ઉજવો છો ને, એ